એ દાયા હે હે આજેય હેતે સોટેંગ સોટેંગ ચારીછા પણે હેતોગ સેતોગે લકેતોડે હેતેતે હેતે હ� మీకు వీలైనంత అయినంత మరకు ఇప్పుడు ముసలోళ్ళు అది ఇది మా రెండు మూడు పోయి ఐదు కానీ చెప్పాలి సరే

કે પુલા ના રે કલમ રોય ની નલ્લા કા કલમ રોય ની નલ્લા એક સરકાર ચેપ મે વેટીના નલ્લા દેવ ના બંડે એક જા રે તેન ર જના કેવડી બની કેતી સહી કે આપો એસ છે મને બમર એક રી નલ્લા ના આ બ્રા ચેપ જઈ બે બતાવી દીધું તું એક કિંન દિકા તું ચડ

એ એટલે હે મન બટલ બટલ મિત્રની વાત છે બટલ ક્લચ ક્લચ વીકન આ જાયડો એટ નારસ્તડુ એમો બની મંજી ગું દે ના ક્લચ વીકન ગારા એચા આ હું ને એચા આટલા આટલા ચાલે ગયો આ નારમ દૂર સારા જ દેખાઈ જાય એ રે છે દૂર